લીંબડી મોટા મંદિર સામે આવેલ બારડ બાપુ ધામ ખાતે સુરાપુરાના સ્થાનકના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં દાદાનો ડાયરો પરિવાર દ્વારા મોટા મંદિર સભાખંડ ખાતે પટાંગણમાં વિષ્ણુયાગ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બારડ બાપુ ધામના સેવકોએ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે વિવિધ વિસ્તારમાંથી ખાસ ઉપસ્થિત રહેલ આમંત્રિત ભુવાઓ તથા વિવિધ ધાર્મિક જગ્યાના સાધુ સંતો તથા આઈમાનું ભુવાજી રણજીતસિંહ ઉર્ફે બારડ બાપુએ સાફા પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકોએ ઉપસ્થિત રહીને મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. બાદ બાદમાં બપોરે સુરાપુરા બારડ બાપુ ધામ ખાતે દાદાના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સેવક પરિવાર અને નગરજનોએ પણ લાભ લીધો.